શ્યામ.
હા પપ્પા, બોલો.
શું કરે તું? તૈયાર કરી દીધું બધું?
હા મમ્મી, નાસ્તો આપણ પાણી બાટલા આપે એટલે હું હેડી.
પાણી બાટલો આપી દીધો બેટા. અને જો પરોઠા બનાવી દીધા.
શ્યામને પરોઠા? શ્યામને તો જલસા હો ભાઈ, નાસ્તામાં પરોઠા ને.
ખાવામાં એ પરોઠા ને.
ના, ખાવામાં તો એને ગીંગવાળ ને એવું શાક રોટલી ને એવું ખાધું. લો તેમ જય શ્રી કૃષ્ણ, જય ગયા.
12 વાગ્યા, 12.
યા ભાઈને લીપમાં મેલ્યો છે બેગ બેટા.
જવાનું તો દસે હ.
માં વઘાર મેલ્યો હો.
આપણે બનાવી તા?
મમ્મી, લીફ હારી નહીં.
આપણે જો ચોળા બનાવું.
ચોળા?
લીફ હારી નહીં.
હા.
એટલે આપને તું એમ કહું હું કરીશ એમને તો આ તું લસણ મરચા અરે પડે હા લ્યા
હેડ તાણો તો.
હમ.
અમુક, એટલે ડુંગળી એક રસ કરી દીધી વઘાર માટે.
તે મસ્ત થાય એમાં.
હા, વઘારની ડુંગળી એક રસ કરી હતી ને તે શ્યામનો વના પરોઠા બનાવી આપ્યા.
હું વાત કરે, જેના બને એના બનાવી દેવાની.
તે વિદ્યાએ ચાખ્યા ને તે વિદ્યાને હારા લાગ્યા કે મમ્મી મારા એક બનાવી આપો.
હા.
એટલે મેં હેડતાન બનાવી આપી.
હા, સારું સારું.
હા, વિદ્યાને ટાઈમ થઈ ગયો.
ચોળાનું શાક બનાવો.
હ, ચોળાનું શાક તેલ મેલ દીધું હ.
બરાબર.
એના પરીક્ષા ચાલુ હતી, એના તો જ્યાં 9 વાગ્યાના તે 12:30 આવશે.
બરાબર. રોટલી એ આજ ચાલુ હન.
તાણ આ વિદ્યાને પાછો ટાઈમ ના થઈ ગયો શ્યામનું કરતો કરતો.
આ તો કોઈક બીજું એ હંગાતી
વિદ્યાને તો પનીર ને ચીઝ નહીં ભાવતું ને, એટલે વિદ્યાને એવું નહીં નખ્યું. એ તો શ્યામના તો ચીઝ નખ્યું. આ મીઠું નાખી દીધું, આ મરચું નાખી દીધું.
વાળી દેવાની.
અને આ ધાણા જીરું.
ગમે તે કરી પરોઠો ચાલે.
પરોઠું ચાલે. આ થોડું ઘી નાખી દીધું.
લચ્છા પરોઠા બનાવ.
અલગ રીતે.
અલગ રીતે બનાવે.
એટલે રોટલી આવે ને આમ.
સરસ લે, વિજ્ઞાન તો આવું બધું ગમત છે અમે.
હા, એટલે આ વઘારમાં આવું નાખી દઉં. તમારે ચાખો?
ના, બને થોડો ચાખો હેઠ મુએ.
હા, તમારો એક બનાવી દઉં.
નહીં.
હું ભૂલી ગયો લે.
ચાવી છો કદી મળતી જ હોય.
સાયકલની.
સાયકલ નહીં.
વિદ્યાન.
આ રહી કાચ ઉપર. હા, એ રહી.
હા, તે તા તો પેલી કેસરી કલર વાળી નથી પણ.
હાર વેળ આવું જવા દે ને.
જય શ્રી કૃષ્ણ, જય ગયા મહારાજ. બાય. એ ખેડી હવા બીજાની તૈયારી.
લચ્છા પરોઠા.
હા, ગેસ ધીમો રાખ્યો.
પેલું ચટણી બનાવવાની કહેતી હતી, બનાવીને.
લસણ ની ચટણી બનાવવાની, આ લસણ ફોલીને મૂકી.
હા.
બનાવું છું પણ વિદ્યાને પહેલા શાક રોટલી આપી દઉં ને પછી લસણ ની ચટણી બનાવું.
શાક રોટલી નહીં, પેલા પરોઠા.
પણ બનાવ્યો ને
હા, પરોઠો થાય હે.
હા.
પરોઠો તારો.
મસ્ત મસ્ત લાગતો હતો.
મસ્ત લાગતો હતો ને તે ડુંગળી નાદુ લસણ મરચાં.
હમ, સેમ કેતો તો કે મમ્મી હારા બનાવ.
તું એક ખા પછી શાક રોટલી ખા. શ્યામને નાસ્તામાં આપે, ઘેર તો નહીં આપ્યો બેટા.
પાછી હું નાસ્તો ઘેર ખાઉં એમ સમજી લો ને.
ભાઈના લીપમાં લઈ જઈને.
હાવ રે.
હારું.
લે, ચોળા વઘારવાના નહીં?
ચોળા વઘાર નાખ્યો ને રહી નાખી હો. તે ફૂટો એટલાની વિદ્યાનું સાઈડ પર કરી જો.
હાવ રે.
હા.
ચોળા બનાવું એમ.
હોવો બેટા.
ચોળાનું શાક, રોટલી.
લસણની ચટણી.
લસણની ચટણી બનાવ, મારે જોવી છે હું.
હા, હાલ જ બનાવો. આ વિદ્યાને બે રોટલી થઈ જાય એમ પછી સીધી લસણની ચટણી.
બરાબર.
એટલે છોકરો હેડવાનું હોય ને એનો વિદ્યાન 12:30 નો ટાઈમ હોય, શ્યામના 12 વાગ્યાનો હો.
હમ. હમ.
એટલે મારે બધો ટાઈમ સાચવવા પડે કે.
સાચવવા જ પડે ને તાર, ટાઈમ ટુ ટાઈમ જવાનું હોય એટલે.
અને આ બધો એક બે રોટલી હોય એટલે હું ગરમ ગરમ કરી આપું.
બરાબર. નાખી દીધું હિંગ.
હા, હવે આ બધું રાખ્યું તમારા માટે થોડું.
ના, બનાવી દે, નાખી દે.
નહીં નાખું.
ના, હું એમાં થોડો ચાખી લઉં, પછી નવું બનાવવાનું થાય ને પછી બનાવીશું.
હા, તો પછી તો કેપ્સિકમ ના ગાજર ના બધું પડ્યું હોય એમ તો.
ફરી નેક્સ્ટ ટાઈમ. હા, તો પછી
પણ મારે હવારે ટાઈમ નહીં મળતો.
એ કોક દિવસ બનાવવાનું, કોઈ અર્જન્ટ નહીં.
આ શ્યામના એમને તો હે ને ઘરનું જ લઈ જવાનું નાસ્તામાં, એટલે મારે કોક ના કોક તો આવું કરવું જ પડે રોજના રોજ.
એટલે જ ને. મસ્ત થઈ ગયું હોય, વઘાર આવ્યો તો.
કાલ બ્રેડ બટર આપે છે. બસ આ ચડાય એટલે મસાલા કરીને સીધા ચોળા.
હા, એક ચટણી બનાવે પછી હું જોઉં.
હા, ચટણી બનાવું.
શાક તો થઈ ગયું એટલે.
હા, તૈયાર.
ધાણા જીરું નાખી દીધી.
હા, થઈ ગયો. મતલબ લીલા ધાણા ધોઈને તૈયાર કર્યા એ રે નાખવાના.
હા, તે હવે લસણની ચટણી બનાવડો.
આ લસણની ચટણી જો તૈયાર જ છે. આ લસણ.
પેલું લસણ.
હા, બે ટુકડા કરી દઉં એટલે ફટફટ વટાઈ જાય ખાલી.
બે ટુકડા કર.
હમ. રોજ કરી દઉં, આજ મોડું થઈ ગયું. અને જીરું નાખી દેવાનું ને મીઠું, આખું જીરું પણ.
આખું જીરું, થોડું મીઠું,
હા, અને થોડું મીઠું, જે મીઠું નાખવાનું હોય ને ચટણીનું એટલું નાખી દેવાનું. આપણે ગળી બનાવીએ.
પછી ખોડી નાખવાની.
અમુક હોય ને રાજસ્થાની એ તીખી બનાવે, એવું હોય. બધો હવના ભાવા ને.
જીરું.
બે ચમચી આપણે નેની હોય ને એટલે જીરું અને મીઠું. અંદર પાછા મસાલા આવશે ને એટલે બધાનું મીઠું નાખી દેવાનું.
બરાબર.
અને બરાબરનું હોય ને પડી દેવાનું. આમાં મારા દાદી તો હોય ને પેલો આમ હતો ને ખલ, હા, એમાં એક રસ બનાવી દો.
હા, પેલો ખાલ આવતો આમ ઘસી ઘસીને.
એવું લાગે ના કે અંદર લસણ હ, એટલું ખોડવું પડે.
પેલા બધા હજી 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 બધા બનાવ ગોમ ગોમ બધા હું પેલો.
બનાવો ને ગોમ હોય આપણે પથ્થરના, અંબાજી જઈએ તો મળે ને પથ્થરના એવા ખલ.
હા, પથ્થરમાં આમ ઘસી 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 ઘસીને આમ એકદમ પાણી રસ બનાવી દે.
હા, એક રસ બનાવી દે, લાગે ના કે અંદર જીરું એ નાખ્યું હો તમે, લસણ એ નાખ્યું હો, કશું લાગે જ ના. એવું ખોડવું પડે બરાબરનું.
પછી આમાં હું નાખવાનું આવે?
આ ખંડાઈ રે ને પછી ઘી નાખી દેવાનું, એટલે લસણ ગરમ ના પડે.
હા, ઘી. હા,
અને પછી આ
લાલ મરચું, ધાણા જીરું.
ધાણા જીરું. અને ગોળ નાખવાનો.
થોડો ગોળ નાખવાનો.
થોડો ગોળ નાખવાનો. એટલે આપણે હા, તૈયાર.
લસણની ચટણી. તૈયાર. હા, બેટ ખોલી જતા.
હા, આ ખોડું ને.
ચટણી બની હતી કે નહીં લે?
તૈયાર જો.
કેવી બની બધા? અરે વાહ વાહ વાહ, જબર કલર આવ્યો હન.
આપણે ગળી બનાવીએ. અમુક તીખી ખાવા વાળા હોય, ગોળ ના નાખે અને પછી ઘીમો, અમુક ઘી ના નાખે, તે ડાયરેક્ટ ઘીમો વઘાર દે. એટલે જેવી ખાવી હોય એવી બનાવે. શાકે બની છે, ચટણી એ બની છે, રોટલી બનાવો. ખાવા બેસી જઈએ.
રોટલી બનાવી. શાક રેડી?
હા.
બીજા ખાઈ રે કે ના?
ખાઈ રહી. શાકે તૈયાર. તેલ છૂટી ગયું.
રાધે રાધે.